Brought to you by TechnoSpark 20 series smartphones.
Bharatiya Janata Party A party જે પોતાની શિસ્ત અને અનુશાસન માટે ઓળખાય છે. આ ભારતીય જનતા પાર્ટી આજકાલ પોતાના આંતરિક વિખવાદના કારણે વધુ ચર્ચામાં છે તેવું કહેવું અતિશયોક્તિ નહીં ગણાય. હાલમાં જ વડોદરા ભાજપમાં જે પ્રકારે રંજનબેન ભટ્ટને પહેલા ટિકિટ આપવામાં આવી અને ત્યારબાદ એટલો વિરોધ થયો કે રંજનબેન પાસેથી ટિકિટ પરત લેવામાં આવી, તેમની ટિકિટ રદ કરી અને હેમાંગ જોશીને વડોદરાથી ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર ઘોષિત કર્યા. હવે હેમાંગ જોશીને જ્યારે ઉમેદવાર ઘોષિત કર્યા છતાં પણ વડોદરા ભાજપમાં આંતરિક વિખવાદ છે તે ખતમ થવાનું નામ નથી લઈ રહ્યો. પહેલા તો સાવલીમાં વિવાદ શરૂ થયો, આંતરિક વિરોધ શરૂ થયો, બેનર્સ પણ કેટલીક જગ્યાએ લાગ્યા. આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા છે તે સામે આવ્યા છે અને તેમણે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નિષ્ફળ ગણાવ્યું છે. જીતેન્દ્ર સુખડિયા જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ દિગ્ગજ નેતા પણ રહ્યા છે અને પૂર્વ ધારાસભ્ય પણ રહ્યા છે, તે જીતેન્દ્ર સુખડિયા છે તેમણે હવે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે બેનર્સ લગાવનારા છે તે જ સંગઠનમાં બેઠા છે, તે ખૂબ જ ગંભીર વાત છે. આ સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નિષ્ફળ ગણાવ્યું છે. શું કહ્યું છે સુખડિયાએ, સાંભળો.
એ હું સ્પષ્ટ કહું છું, કશું છુપાવતો નથી કે વડોદરામાં સંગઠનમાં અગાઉની જેમ એક વાક્યતા નથી અને સારી રીતે ચાલતું નથી. બસ આમાં બધું આવી ગયું.
ના, પણ તમે ખૂબ ખુલીને બોલ્યા છો કે સંગઠન નિષ્ફળ ગયું છે, સિચ્યુએશન બદલાઈ ગઈ છે વડોદરા શહેર ભાજપની. કેવી સિચ્યુએશન બદલાઈ ગઈ છે તો કહો.
વડોદરા શહેર ભાજપની સિચ્યુએશન બદલાઈ જશે નહીં. જે રીતનો અનુભવ કાર્યકર્તાનો થઈ રહ્યો છે અને સમાજમાં જે રીતે તમારા માધ્યમથી જ, મીડિયાના માધ્યમથી જ જે સમાચારો આવે છે એમાંથી અમે બહાર નીકળી શકીશું એવી અમને શ્રદ્ધા છે.
જીતુ કાકા કેમ બળાપો ઠાલવ્યો છે, એવું તમારી સાથે શું થયું?
મેં કોઈ બળાપો ઠાળ્યો નથી. મને સ્થાપના દિવસે મારો જે ઇન્ટરવ્યૂ હતો એમાં મેં કહ્યું હતું, એમાં જે પ્રશ્નો આવ્યા એના તે તે સમયે મેં જવાબ આપેલા છે.
એટલે શું છે, આમ વડોદરામાં સબ સલામત છે? કારણ કે બેનર્સ લગાવનારા, તમે એવું પણ કીધું બેનર્સ લગાવનારા લોકો જ પાર્ટીનું સંચાલન કરી રહ્યા છે.
પણ દેખીતું છે ને,
શું
બેનર્સ દ્વારા પ્રોપેગેન્ડા કરનારા પાર્ટીના હાર્મને નુકસાન પહોંચાડે છે. આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ. મુસીબત આ જ છે દોસ્ત. ગઈકાલે રેલી થઈ, મને કોઈ ખુદને ખબર નથી.
એટલે કમ્યુનિકેશન ગેપ છે. જે રીતનું સંચાલન થવું જોઈએ તે રીતનું થતું નથી. નો ડાઉટ, લોકો ભાજપને માને છે, લોકો નરેન્દ્ર મોદીમાં વિશ્વાસ ધરાવે છે, એટલે મત આપવાના છે. પણ અમારી પ્રકૃતિ એવી છે કે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ શકાય નહીં. મતદાતાઓને પણ વિશ્વાસમાં લઈને સાથે ચાલવું જોઈએ. અને આ અંગેના જે કંઈ કાર્યક્રમો છે તેમાં એની હાઉ તંત્ર દ્વારા યોગ્ય સમયે યથાર્થ સ્વરૂપમાં માહિતી પહોંચતી નથી, એ અમારો લેક્યુના છે. અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે હિન્દુસ્તાનમાં વિન વિથ the condition છે અને આના માધ્યમથી અમે બધા સાથે મળીને વડોદરાનું પણ શ્રેય કરી શકીએ એમ છીએ. ને એવા સંજોગોમાં કોઈ વિવાદની ભૂમિકા સર્જાય એ સંગઠન માટે થઈને સારી વાત ના કહેવાય, એટલું ચોક્કસ છે.
વડોદરા ભાજપ માટે તો કહી શકાય કે દિવસ ઉગે અને એન can પ્રકારે આંતરિક વિરોધ છે તે સામે આવે છે. ક્યારેક બેનર્સને લઈને આવે છે તો ક્યારેક કોઈ નેતા છે તે નિવેદન આપી અને પોતાનો વિરોધ છે તે પ્રગટ કરે છે. આમ તો ભારતીય જનતા પાર્ટીને 156 વિધાનસભાની બેઠક મળી છે, તેમ છતાં પણ ભાજપ છે તે આંતરિક અસંતોષ છે તે ખાળવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જતું હોય તેવું લાગી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણી દરમિયાન આ પ્રકારની સ્થિતિ ખૂબ જ ગંભીર બાબત પણ છે અને સાથે સાથે પહેલીવાર એવું કહી શકાય કે ભાજપ છે તે આ પ્રકારની સ્થિતિનો સામનો કરી રહ્યું છે. વડોદરાથી આ સમાચાર મોકલ્યા હતા મારા સંવાદદાતા દિગ્વિજય પાઠકે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.